આવો બધો લુક છે. ચા પાણી પીને પાછા હાલતા થઈ ગયા છે. જો, પાવર પ્લાન્ટ નિયારા. પેલો એના એસઆર હતો, હવે નિયારા કંપની થઈ ગઈ. જો, નિયારા પાવર પ્લાન્ટ. ખુલ્લો લાગે. જો, લાઈવમાં પાવર પ્લાન્ટ, નિયારા પાવર પ્લાન્ટ. જો, પછી સલાયા બંદરથી કોલસાના બેલ્ટ આવે ને, બેલ્ટ ઉપરથી કોલસો આવે સલાયાથી. જો, આ રસ્તો બહુ ખરાબ છે. જો, આ પાવર પ્લાન્ટના પાણીના ટેન્ક છે. જો, જો આ ટેન્ક છે બધા. જો, આ બધા. જો, પાવર પ્લાન્ટના પાણીના ટેન્ક જો જોઈ શકો છો. અને હવે મિત્રો સામે આવે છે એ ઓલરેડી જે સલાયાથી જે અહીંયા બેલ્ટ ઉપર જે કોલસા આવે ને, પાવર પ્લાન્ટ પાવર ઉત્પન્ન કરે એમાં જો એનું વ્યૂ છે, આપને દેખાડું. જો આવો બધો વ્યૂ છે એનો. જો મિત્રો, લાઈવમાં જોડાયેલા રહેજો, આપણે અવારનવાર લાઈવ કરતા રહેશું. અને ઘણા બધા એવા જે આ ટાવરના હિસાબે કવરેજ મૂકી દઈએ છે વારંવાર. જો આ જે અહીંયાથી બેલ્ટ ઉપર જો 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 આ લાઈવમાં આવી રીતના બેલ્ટ ઉપર કોલસા આવી, પછી અહીંયા કંપની દ્વારા સપ્લાય કરવામાં આવે. જો આમથી આમ આપણે નજર પડે ને ત્યાં આમ સલાયા બંદર ઉપરથી આવે છે સેટેથી. જો આમ એ બીજું એક જંકશન જો વાં દેખાય માંઢાને નજદીકમાં એક જો જોયું, બહુ હાઈટ છે આ, પચાસ સાઠ ફૂટ જેવી હાઈટ પણ છે. આપણે બતાવીશું, કોશિશ કરશું. જો જો આવી ગયો પૈસા ન્યારા નાયરા. જો દ્વારકા જિલ્લાના મિત્રો વિલેજ લાઈફ, વિલેજ રસ્તાઓ, સાઈડમાં ખંભાળિયા. જો આપ જોઈ શકો છો, આ બેલ્ટ દ્વારા જે કોલસા આવે સલાયા જેટી પરથી અહીંયા કંપની સુધી. હરિયાળી સુંદર. હજી મિત્રો જે અહીંયા એસઆર, પછી રિલાયન્સ અને આઈઓસી કંપની છે, ઇન્ડિયન ઓઇલ કંપની, અને પછી ઉમાન છે ભારત પેટ્રોલિયમ અને એચપી હિન્દુસ્તાન પેટ્રોલિયમ, એના બધા ટેન્ક મિત્રો અહીંયા ઓલરેડી અહીંયાથી નજીક જ થાય. એ પણ આપણે જોવા હોય તો મિત્રો આપણે જો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપને બતાવીશું ટેન્ક જે અહીંયા વાડીનાર જેટી ઉપર જે આવી અને અહીંયા ઉતરે છે.
થોડાક રસ્તાના હિસાબે મિત્રો ક્લિયરિટી થોડી થોડી મૂકી દે છે, પણ વાંધો નથી. મોબાઈલ સારો છે એટલે એની ક્લિયરિટી જળવાઈ રહે છે. તો આ પાણીનું તળાવ સાવ ખાલી થઈ ગયું. બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો, આપને બતાવીશું કે અમે ક્યાંથી ક્યાં જઈ રહ્યા છીએ. જો અને પહેલી વાત તો અમારે ચેનલમાં જો નવા હો તો અમારે સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. જે અમારી યુટ્યુબ ચેનલ છે Vanit Chopda અઠ્ઠાણું અગિયાર બ્લોગ, એમાં અમારી ચેનલની અંદર ઘણા બધા અવનવા વિડીયો અપલોડ કરેલ છે, જેવા કે comedy video, farming video, family vlog, farmer lemon garden vlog અને લાઈવ અપડેટ, તેમજ અવનવા ગુજરાતના અલગ અલગ વિલેજના રસ્તાઓ, તેમજ long drive long drive national highway drive અને ગુજરાતી ગરબા, ગુજરાતી ભજન, ત્યાર પછી હિન્દુ ધર્મના અલગ અલગ ટેમ્પલોના એવા ઘણા બધા વિડીયો આપને અમારી ચેનલમાં જોવા મળશે. Farming vlog, family village life lifestyle, family vlog. અને મિત્રો ખાસ તો એ કહેવાનું કે અમારી ચેનલની અંદર ક્યારેય એવા વ્લોગ કે એવા કોમેડી વિડીયો ક્યારેય નહીં આવે કે આપણે એમાં ક્યારેય ખરાબ કમેન્ટ કે કંઈ કરવા જેવા હોય, કારણ કે અમારા વ્લોગ અને અમારા કોમેડી વિડીયો ભલે જોતા રહેજો કન્ટિન્યુ, પણ એમાં એવા જ વિડીયો હશે કે આપ સૌ સાથે બેસી ફેમિલી પેકેજમાં બેસીને પણ અમારી ચેનલની વિઝિટ કરી શકશો. કે આપણે ઘરના સબ ઘરના બધા સભ્યો સાથે બેસી અને અમારા વ્લોગ, અમારા કોમેડી વિડીયો એ બધા આપ સાથે બેસીને જોઈ શકશો, એવી અમારી એક ખાસ પ્રવૃત્તિ છે. જો ભાઈ, હવે અમારી ચેનલમાં આપને ઘણા બધા વિડીયો મિત્રો જોવા મળશે, જેવા કે કોમેડી વિડીયો છે, ફની વિડીયો છે, એવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. યુટ્યુબ ચેનલ Vanit Chopda અઠ્ઠાણું અગિયાર બ્લોગ તેમજ અમારે ફેસબુકમાંથી પણ આપના અમારી લિંક નાખેલી હોય છે. અમારા ફેસબુકમાંથી પણ અમારા વિડીયો લિંક ખોલી અને વિડીયો જોઈ શકો છો. ઇન્સ્ટાગ્રામમાંથી પણ Vanit Chopda one two three એમાંથી પણ આપ જોઈ શકશો અમારા વિડીયો લિંક ખોલીને. અને અમારા વોટ્સએપ સ્ટેટસમાં પણ અમારી લિંક શેર કરેલી હોય છે, જેથી કરીને આપ ખરેખર તો એમ કહેવાય કે જે તમે કન્ટિન્યુ અમારી બ્લોગમાં જોડાયેલા છો લાઈવમાં, તે બદલ ખરેખર આભાર કહેવાય ખૂબ ખૂબ. જો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. જો ગુજરાતના વિલેજની આવી આવી બધી છે રૂટો. આ પાછી નદી આવી ગઈ, પણ પાણી છે નહીં, ખાલી સાવ છે. જો અમે ચા પાણી પી અને ફાંકી બાકી ખાઈ લીધી. લાઈવમાં હવે અમે સાઈડ ઉપર જઈ રહ્યા છીએ. કેવા વ્લોગ લાગી અમને કમેન્ટમાં જરૂર કરજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. થોડાક રસ્તા ખરાબના હિસાબે બહુ કન્ટિન્યુ બન્યા રહેજો. જો આપણે હવે બહુ જાજા છેટા નથી, અમે થોડી વારમાં જ આવી જશું આપણે ત્યાં, જ્યાં એના પેટ્રોલ ડીઝલના ટાંકાનો જે સ્ટોક કરે છે ટેન્કમાં. જો લાઈવમાં ક્વોલિટી કેવી મળે છે ને એ મને કહેજો કમેન્ટમાં, કે જે આપણે મોબાઈલનો ખર્ચો કર્યો ચોવીસ હજારનો એ યોગ્ય છે કે નહીં ક્લિયરિટી માટે. ખાસ તો આપણે ક્લિયરિટી માટે જ આ કર્યો હતો. બસો મેગાપિક્સલ કેમેરામાં mobile Redmi Note three five G એમાં આવી ક્લિયરિટી છે. લાઈવમાં છે હો અત્યારે. ગાડી એ આમ તો લાઈવ અપડેટ છે, પણ ગાડી એ લાઈવ છે, તેમજ રસ્તા પણ બહુ ખરાબ છે, એટલે કેવી ક્લિયરિટી આવે છે અમને કહેજો કોમેન્ટમાં. અને આપ ક્યાં ક્યાંથી અમારા વિડીયો જોઈ રહ્યા બ્લોગ. તો હમણાં જ થોડી વારમાં જ મહાદેવનું મંદિર આવી જશે.
કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે બતાવવાની કોશિશ કરશું સો ટકા ટેન્ક, પેટ્રોલ ડીઝલના ટેન્ક જે એસઆર, રિલાયન્સ અને એક પછી આપણે આઈઓસી એટલે ઓમાન, હિન્દુસ્તાન પેટ્રોલિયમ, એ બધાના પેટ્રોલ ડીઝલના ટેન્ક અહીંયા છે બધા ગોડાઉન. જે વાંથી આવે સાઉદી અરેબિયાથી જે શિપર દ્વારા વાડીનાર જેટી ઉપર, અહીંયાથી બધા પાઇપલાઇન દ્વારા એ લોકો અહીંયા સ્ટોક કરે છે અને અહીંથી ઓલ ઓવર ગુજરાતમાં સપ્લાય થાય. જો સામે દેખાય ને મિત્રો, એ આપણે મહાદેવનું મંદિર છે, જો આપ જોઈ શકો છો. અને આ આવી ગઈ છે આપણે પરાણા ચેકપોસ્ટ. એ મહાદેવનું મંદિર, ધીંગેશ્વર મહાદેવ. ગુજરાતના રસ્તા એટલે રસ્તા, વિકાસનો કોઈ પાર. ફાઇનલી મિત્રો, આપણે ધીંગેશ્વર મહાદેવના મંદિરની નજીક પહોંચી ગયા છે. જો આપણે ગેટના દર્શન કરાવશું. ધીંગેશ્વર મહાદેવ મંદિર. બાવર બહુ છે, ગાંડા બાવર. જગ્યાની ગાડી આવી ગઈ. પરાણા.
Government school. આ આવી ગયો ભરાણાનો ગેટ. જો અહીંયાથી આપણે આ ભરાણાનો ગેટ છે ગામનો, અહીંયાથી હવે આપણે જવાનું છે વાડીનાર શોર્ટકટ. ઓલરેડી મિત્રો આ રસ્તો એક્ઝેક્ટ કંપનીની સાવ નજીકમાંથી જ નીકળે છે. કંપનીના ડે બંડાની બાજુમાં, બાઉન્ડ્રીની બાજુમાં ને બાજુમાં સીધો નીકળી જાય. જો એ સેટમાં વાસ્પ આવે ને ત્યાંથી મેળ આવશે છે કદાચ. ભરાણા વોટર ટેન્ક. પાછા ફરી પાછા આપણે રોડ ઉપર ચડી ગયા છીએ પાછા ભરાણા ગામથી બહાર નીકળીને વાડીનાર જવા માટે. જો એક્ઝેક્ટ જો જો પાછું મંદિર આવી ગયું.
રસ્તા બહુ ખરાબ છે મિત્રો વાડીનારના. કજુડા પાટિયાથી વાડીનાર સુધીનો સાવ બેકાર રસ્તો, બિસ્માર હાલત. લાઈવ મસ્તક પડે જેના ધડ લડે છે ભાઈ, સોલંકી સાફા વાળો પડે જેના ધડ લડે છે ભાઈ. એના ભાનને કરીએ રામ તને સંતોની ફોન આવી ગયો ભૂખાભાઈ. જો આ ગેટ આવી ગયો કંપનીનો, એક મિનિટ. જો ફાઇનલી મિત્રો વાડીનાર પહોંચવા આવી ગયા છે. જો આ દેખાય ને છે વાડીનારની કોલોની જેટી, જો આ દેખાય બાઉન્ડ્રી છે. દેખાય ને કેપેટી કંપનીની કેપેટી એ ઠેઠ આ કંપનીની બાઉન્ડ્રી છે. જો આ છે વાછરા દાદાનું મંદિર. જો હવે આવશે વાડીનાર પોલીસ સ્ટેશન.
જો મિત્રો, આ વાડીનાર પોલીસ સ્ટેશન છે. તો ફાઇનલી આપણે વાડીનાર પહોંચી ગયા. જય ફૂલ વેચવાવાળા સર્કલ, વાડીનાર જાખડ જવા માટે સિંગલ સર્કલ આવી ગયું. જો જો આ કેપેટી કોલોની રસ્તો જાય અને નરારા ટાપુ જવા માટેનો આ બાજુ આ રસ્તો જો સર્કલ કરીને જવાનો. આવી ગયું જો ગેટ. સામે જો સોસાયટી. હે.
જરા જરા કાચ ખુલ્લા રાખજો, થોડી ગરમ ઓછી થાય. એ ટિફિન બે ત્રણ લેતો જાઉં, બાકીના લેતા આવજો જે લેવાય.
હા બસ,
અહીંયા ટાંગા કરજો કાલ ટિફિન અહીંયા જ્યાં વાયરમાં
છતાં કોઈ આડાવડું કરી દે નહીં કે
હું તલખડી
એ આવે તો વાંધો નહીં, પણ ફરી કરી ને એવું લાગે ને તો ઓલા અત્યારે આપણો પીળો કેબલ કયો જાય છે,
બંગલી બંગલી બનાવી ને.
પેલા પિયુષમાંથી ભરાવેલો છે ને ઉપર મટાડામાં એવું છે
બે છેડા ભેગા મારી દો,
હા તો ફરી ના કરીએ.
બે ફેસ. એ આ ટિફિન છે ને આમાં ભેગું
હા એ અમે એ જો કે ચોરીમાં ના ગણાય, પણ છતાં એવું છે કે આપણે આપણે સાહેબ સાવચેત રહેવાય આવ્યા હોય તો. હા
હમ મારામાં ઇફેક્ટ નથી મને બહુ. જો વાડીના સાઈડ જે આપણે હમણાં સ્લેબ ભરી ને જો ઓલું દેખાય ને જૂનું ગામ વાડીના. તો મિત્રો ફાઇનલી આપણે ફાઇનલી આપણે આપણે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ. હવે અહીંયા આપણે બ્લોગને એન્ડ આપીએ છીએ. તો આપ સર્વનો ખૂબ ખૂબ આભાર જે અત્યાર સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહ્યા અને આપણે અવારનવાર લાઈવ કરતા રહીશું, તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને મિત્રો ફરી મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, જય શ્રી નારાયણ મહાદેવ.
અરે ભૂરા, તો દાંતિયા ખરીદી કરી લાગે છે એમ
ભૂરો ભૂરો ખર્ચો કરે, ભૂરો હસ્તી જ છે ભાઈ.
કે કૃષ્ણ બુચી માર્યો.
કાલમાં લગ્નમાંથી કોકનો કાઢી લીધો હશે પાછળથી.
એટલે તો નહીં તો બુચ માર્યો કે.
બે ત્રણ કાઢી, એક શું થાય, મારું પેટ એક ભરાય નહીં. હું બે ચાર ભેગા જ કાઢું પછી.
સાચું બોલ્યો ભૂલા, એવી રીતના કાઢ્યો હતો ને.
હું તો શું કે હું બે ચાર કાઢી આવું, એકમાં મને સંતોષ ના થાય, એકમાં ભાઈ સંતોષ ના થાય મને.
એકમાં મજા ના આવે ભાઈ, નામ રાખવું ને ઓલું કરવું.
એ બે ચાર ભેગા જ ખેંચી
હે ભરા, એ કદાચ બે ત્રણ ભેગા પડ્યા પછી ઉપાધિ નહીં.
બે પાંચ વર્ષ સુધી.
એક જણો રસ લઈને એક આ લઈને. હા,
હમ.
હમ હમ
આ પેલા ખોલો ઓલો અંદર,
ઓલો ઓલો ખોલને
એમને આ ખોલ નાખ્યો પાછા ટેકા બેકા અહીંયા હજારથી અહીંયા નીકળતા આવે.
ના, આ ક્યાં લઈને હવે કાંઈ.
ઓલા ટેકા વળી પાછા ઢગલો કરવો પડે, વળી પાછા ઉપાડવાની કે આ ખોલ નાખી તો પાછા ટેકા અહીંયા પડી જાય.
હમ બોલ ભાઈ, તારે બદલાવાના હે કે નથી બદલાવાના?
બરાબર, એને ડાયરેક્ટ ચડવાનું જ છે હવે. પેલા જાનમાં જવાનું હતું કે જાન આવવાની હતી? જવાનું હતું. કઈ બાજુ હતી જાન લઈ જવાની?
એ આ કયા છોકરાને લગ્ન હતા? આ ઓલો ભાઈ આપણે મોડે એક્સિડન્ટ થઈ ગયો એના ભાઈ ના
એના ભાઈ
તો ન્યાય જઈએ ને ઓલા ગક્ષીની બાજુમાં.
દક્ષિણ બાજુ એ અહીં ભાડાનું પાટું છે, દક્ષિણ મારી બાજુમાં રહીએ, હું રહું ને
એમ નહીં, ગક્ષીના જૂના મકાન છે ન્યાય ને.
જૂના મકાન છે ને. હા, અહીંયા હવે આ લોકો એની જમીન વેચીને થોડા પાછળ આવતા રહ્યા.
હા, તો અત્યારે એ તારા ફુવારાની કઈ જગ્યાએ છે?
દક્ષિણાના મકાનથી પાછળની સાઈડ આપણે રામનાથપુર હાલવાનું અહીંયા
હમ
હમ
હાલી છે. એટલે દક્ષિણા મકાનની સામે જે જગ્યા હતી ને બધી દક્ષિણા જૂના મકાનની સામે, એ જગ્યા બધી વેચી નાખી.
હમ હમ
એ આવ્યા છે બધા.
તો ભાવ સારામાં સારા આવ્યા હશે ને?
હમ ચાર ભાગે એક જણાને ચાલીસ ચાલીસ કે પચાસ પચાસ લાખ આવ્યો હતો, એટલે કીધું ચાર ભાગે.
ફાંસી બનો.
ચાલી ચાલી.